એક તરફ અમેરિકાની અંદરથી માસ ડિપોર્ટેશન માટેની તૈયારીઓ તડામાર ચાલી રહી હતી, એ તૈયારીઓની વચ્ચે અચાનક ડોનાલ્ડ ટ્રમ્પે tariff લાદ્યું અને આ tariff લાદવાના કારણે દુનિયાના અનેક દેશોનું શેરબજાર, અનેક દેશોની આર્થિક સ્થિતિ એ માત્ર 7 દિવસની અંદર ઘણી નીચે આવી ચૂકી હતી. જોકે આ તમામની વચ્ચે હવે ભારતના દુશ્મન બનેલા દેશ ચાઇનાએ ભારતીય વેપારીઓ સાથે હાથ મિલાવવાનું નક્કી કર્યું છે, કેમ કે અમેરિકાએ તેની સામે લગાવેલા ટેરિફના કારણે China હવે ભારત સામે ઝૂક્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકાના ઊંચા ટેરિફથી નુકસાન ભોગવી રહેલી ચીની કંપનીઓ એ પોતાનો માલ વેચવા માટે હવે ભારત સાથે હાથ મિલાવી રહી છે. અમેરિકામાં પોતાનો માલ વેચવા માટે ભારતના નિકાસકારોનો સંપર્ક સાધી રહ્યા છે અને આ માલના અમેરિકામાં વેચાણ સામે ભારતીય કંપનીઓને કમિશન ઓફર કરવામાં આવી રહ્યા હોવાનું ઉદ્યોગ જગતના કેટલાક સૂત્રોએ જણાવી રહ્યા છે. ચીનના ગુઆંગઝુઓ ખાતે હાલમાં જ ચાલી રહેલા કેન્ટોન ફેરમાં ભાગ લઈ રહેલી ભારતીય કંપનીઓને ચીની કંપનીઓ દ્વારા આ ઓફર આપવામાં આવી રહ્યો હોવાની વાત એ ત્યાંના ભારતીય વેપારીઓ જણાવી રહ્યા છે. 15 એપ્રિલથી શરૂ થયેલો આ ફેર 5મી મે સુધી ચાલવાનો છે. જો કે આ ફેરની અંદર ઇલેક્ટ્રોનિક્સ, મશીનરી, ટેક્સટાઇલ, હોમ ડેકોરના ઉત્પાદનમાં સંકળાયેલી ચીની કંપનીઓએ પોતાના માલસામાન વિદેશના ખરીદદારોને ઓફર કરી રહી છે. પોતાની પાસેથી માલ લઈ ભારતની કંપનીઓને અમેરિકામાં પોતાના અને તેમના ગ્રાહકોને વેચવા એ ચીની કંપનીઓએ સમજાવી રહી છે અને આ વ્યવહારના બદલામાં કમિશન આપવાની તૈયારી પણ ચીની કંપનીઓ દ્વારા બતાવવામાં આવી રહી હોવાની ભારતીય વેપારીઓ એ ચાઇનાની અંદર જે આખો કેન્ટોન ફેર ચાલી રહ્યો છે તેના મારફતે જણાવી રહ્યા છે. America દ્વારા લાગુ કરાયેલા જંગી ટેરિફના કારણે ચીનના મોટા ભાગના નિકાસકારોને એક ફટકો પડ્યો છે, જેના કારણે ચીનના માલસામાન પર 145%ની સામે ભારતના માલસામાન પર માત્ર ને માત્ર અમેરિકામાં હાલ 10% reciprocal tariff વસૂલવામાં આવી રહ્યો છે, જે 90 દિવસની મુદત બાદ વધીને 26% વસૂલાશે. આ પ્રકારની વાત એ અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે કરી ચૂક્યા છે. જો કે ડોનાલ્ડ ટ્રમ્પે પ્રમુખ તરીકેની પોતાની પ્રથમ મુદતમાં ચીન પર tariff લાગુ કરતા ચીનની અનેક કંપનીઓએ એ વેળાએ વિયેતનામમાં પોતાના એકમો ઊભા કરી દીધા હતા અને ત્યાંથી અમેરિકામાં નિકાસ કરવાની શરૂઆત કરી હતી. જો કે આ વખતે વિયેતનામમાં માલસામાન પર પણ 46% જેટલી ઊંચી tariff લાગુ કરવાની સ્થિતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે લગાવી છે, જેના સામે આ સ્થિતિમાં ચીનના નિકાસકારોએ ભારત તરફ પોતાની નજર દોડાવે તે સ્વાભાવિક છે.
તેવું ફેડરેશન ઓફ ઇન્ડિયન એક્સપોર્ટના ઓર્ગેનાઇઝેશનના એક હોદ્દેદારોએ જણાવ્યું છે. જો કે ભારતમાં ચીનના ઇન્વેસ્ટમેન્ટ સામે મર્યાદાઓ હોવાથી ચીની કંપનીઓ માટે અહીં એકમો સ્થાપવું એ મુશ્કેલ બની રહ્યું છે, જેના કારણે ભારત ખાતેથી નિકાસ કરવાનું મુશ્કેલ હોવાથી ચીનની કંપનીઓએ પોતાની બ્રાન્ડ્સમાં ભારતીય કંપનીઓને સહબ્રાન્ડ્સ તરીકે જોડવાની ઓફર પણ કરી રહી છે. ચીનના માલસામાનની ગેરહાજરીમાં ઊભા થયેલા અવકાશને પૂરવા અમેરિકન સરકારે ભારતીય કંપનીઓને કેટલીક તક આપે છે તે જોવાનું રહેશે. પરંતુ આખી આ ઘટના સંદર્ભે જે ચીની કંપનીઓએ ભારતીય વેપારીઓ સાથે હાથ મિલાવવાનું નક્કી કર્યું છે, જેમાં ભારતીય કેટલીક કંપનીઓએ સહભાગી કંપની સાથે પાર્ટનરશિપ કરી હોવાની ચર્ચા પણ ચીની માર્કેટની અંદર ચાલી રહી છે. જોકે ચાઇનાની આ હાથ મિલાવટના કારણે ચાઇનાનો માલ ચાઇનાથી ભારત અને ભારતથી America પહોંચે તે પ્રકારની તૈયારીઓ અને તે પ્રકારની તજવીજ હાથ ધરી છે. અગાઉ ચાઇનાથી સીધો જ માલ એ America પહોંચતો હતો કે જેના કારણે અમેરિકાની અંદર અનેક એવા વિદેશી કંપનીઓ છે કે જે ચાઇનીઝ કંપનીઓ સાથે ભાગીદારીની અંદર પોતાનો માલ વેચતા હતા. પરંતુ અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જે China સામે tariff લગાવ્યો છે તે બાદ અમેરિકાની કેટલીક કંપનીએ ભાગીદારી છૂટી કરી છે. જો કે આ ભાગીદારી છૂટી કરતાની સાથે જ ચાઇનીઝ કંપનીઓએ પોતાનો માલ વેચવા માટે ભારતીય સાથે હાથ મિલાવવાની શરૂઆત કરી છે અને એ શરૂઆતના પ્રથમ તબક્કાની અંદર જ સૌથી મોટી અડચણ એ છે કે ભારત સરકારે પણ કેટલીક ચાઇનીઝ કંપનીઓ સામે જે બેન લગાવ્યો છે તેની સામે આ ચાઇનીઝ કંપનીઓએ ભારતીય ઉદ્યોગપતિઓ સાથે હાથ મિલાવી રહી છે અને હાથ મિલાવ્યા બાદ આગામી સમયમાં આ જ ચાઇનીઝ કંપનીઓનો માલ એ ભારતની અંદર આવશે અને ભારતની અંદર જો ન આવવા મળે તો કદાચ એ ચાઇનીઝ કંપનીઓ પણ પોતાનું યુનિટ એ ભારતીય કંપની સાથે ભાગીદારી સાથે ભારતમાં સ્થાપિત કરશે, જેના કારણે આગામી સમયની અંદર હવે ભારતની અંદર વધુમાં વધુ એ રોજગારી ઉત્પન્ન થાય તો નવાઈ નહીં, કેમ કે ફરી એક વખત ચાઇનાએ ભારત સામે ઝૂક્યું છે. તમારું શું માનવું છે ચાઇનાના ઉદ્યોગકારો અને ચાઇનાના વેપારીઓના આ પ્લાનને લઈને અને ખાસ અમેરિકાની અંદર જે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જે tariff લગાવવામાં આવ્યો છે એ આગામી 90 દિવસ બાદ ભારતનો એ tariff 26% થશે કે કેમ? જો તમે જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને ફરી એકવાર China જ્યારે ભારત સામે ઝૂક્યું છે તેને લઈને તમારું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.